હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે જવાનું છે કટર જોડવા, તો કન્ટિન્યુ. તો આપણે કટર જોડી લીધું હે, હવે જઈએ ઘેર. કટરથી ગુંજી વાટી અને આના પરથી નાખીએ. મિત્રો, આપણે કટર જોડાવીને આવી ગયા છે પાછા અને હવે અત્યારે આપણે ક્યાં જઈએ ખબર નથી? હું લ્યો મિત્રો.
अबे साले।
ના ના, એવું ના હોય મિત્રો, કહી દો કહી દો. આપણે હે ને આપણી ડ્યુટીમાં ચડી ગયા એવું ચાલો, તો વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, આપણે ડ્યુટી પૂરી થઈ ગઈ અને આપણે ભેહુંને લઈ નીકળી ગયા ઘરની તરફ. તો આપણે મળીએ ઘરે જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી ગયા છીએ ને આપણું ટ્રેક્ટર પણ આવી ગયું છે કુંતરી વાટીને. આની ક્લિપ છે ને હવે હું નાખી દઉં. તો હે ને વ્લોગ ઉતારવાનું ચાલુ થઈ ગયો ને ટ્રેક્ટર આવી ગયું, હવે ક્લિપ આવી ગઈ તો તમને ક્લિપ નાખી દઉં. તો મિત્રો, તમે વિડીયો જુવાર વાટતા ક્લિપ તો જોઈ લીધી છે, આપણે નાસ્તો પણ કરી લીધો છે અને હવે છે ને અહીંયા ભેહું છે ને એમાં બગલા બેઠા છે, તમને જે દેખાડ દો. જોઈ લ્યો, અત્યારે 11 વાગે ને એટલે બગલા આવી જ જાય. ક્યાંથી આવે ને એ કંઈ ખબર ન પડે, પણ 11 વાગે ને એટલે બગલા આવી જાય પાકું. અને જો તમારે ટ્રેક્ટરથી જુવાર વાઢવાની હોય ને તો અહીંયા કોન્ટેક આવી ગયો છે, કોન્ટેક કરો ફટાફટ. તો ભાઈ, આપણે જવું છે અર્જન મામાની ગાડી જો. તો આપણી ગાડી રેડી થઈ ગઈ છે, ગાડી રવસાઈ છે, એટલે હલો મળીએ, ગાડી તમને દેખાડીએ. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અર્જન મામાના ગાડી અને ગાડીમાં કલર થઈ ગયો છે, થોડોક બાકી છે અને અહીંયા પડ્યું એનું ટ્રેક્ટર. તો હવે આપણે જઈએ ઘેર જઈને મળીએ. સો ફાઇનલી મિત્રો, આપણે એને ગાડી જોઈને તો આવી ગયા હતા. અત્યારે 4:30 થઈ ગયા. બ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું કારણ કે આપણો ફોન ખરાબ થઈ ગયો. તો ફોન હમો થઈ ગયો હોય ને આપણે આવી ગયા વાડીએ. આપણી વાડી નથી, બીજાની વાડી છે. આવી ગયા છે ને હવે જવાનું છે ગામમાં બજાર બચકું લઈ, ઘેર જઈને મળીએ, કન્ટિન્યુ. તો મિત્રો, દવા છાંટવાનું એક મસ્તીનું જુગાડ આવી ગયો હે. તો તમને હે ને આને પછીની ક્લિપ તમને જુગાડની દેખાડી દઉં, તો એન્જોય કરો જુગાડ.
જરીક ઓછી કરો દવા લાકા, જરીક દવા ઓછી કરો, બહુ થઈ ગઈ. ફેસબુકમાં નહીં, આજે આ યુટ્યુબ. અમારા આલા બાપુ અહીંયા ગોઠવું ને એટલે ઈચ્છા જોજે ને, અમારા આલા બાપુ અહીંયા ગોઠવું.
તમારો બનાવી નાખ્યો.
હો, આ કેવાનું? હા
એ અમારો દાબ લેવો. જેટલો સ્પ્રે વધારે હોય ને એટલો અહીંયા આ કાંટો ઊંચો જાય. અત્યારે ઢીલો હાલે.
હા
વનમાં આંકવો હોય ને તો દાબ દેવો પડે.
હા,
વનમાં આંકો તો આમાં દાબ ના દેવો, આમાં એમને હાલે.
આ કેટલામાં તૈયાર થયું?
હે, બધું 50,000.
આ કેટલામાં તૈયાર? 50,000.
સો ફાઇનલી મિત્રો, અહીંયા હે ને આપણે બાબાને ઘેર આવ્યા હતા, તો અહીંયા ડીપી હે ને કબૂતર બેઠા હે, એ લ્યો કેવા મસ્તીના બેઠા. સો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે 6 ને આપણે ગાય મૂકવા જવાનું છે, તો મારા પપ્પા ગાય લઈને વયા ગયા અને આપણે જવાનું છે હોન્ડા લઈને, તો વ્લોગમાં કન્ટિન્યુ. સો ફાઇનલી મિત્રો, આપણે ગાયને લઈને નીકળી ગયા છે ને મારા પપ્પા આવે છે ગાયને લઈને ને આપણે જવાનું હોન્ડા લઈને, તો મળીએ ગામમાં. સો ફાઇનલી મિત્રો, આપણે ગાય મૂકી ગયા છે ને સૂરજ પણ ડૂબી ગયો છે, તો આજ માટે એટલું જ બસ. ને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. તો બસ આજ માટે એટલું જ. તો જય હિન્દ, જય ભારત.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना।